આજરોજ ભચાઉ તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર નારાયણસિંહ અને મેડિકલ ઓફિસર ડોક્ટર ફુલાભાઈ પરમારના માર્ગદર્શન હેઠળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ધોળાવીરાના રતનપર મધ્યે પિયર એજ્યુકેટરની મિટિંગ અને તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત કિશોર સ્વાસ્થ્ય સલાહકાર દિશા સુથાર દ્વારા પિયર એજ્યુકેટરને આરકેએસકે કાર્યક્રમની રૂપરેખા, તેમના ઘટકો વિશે, પોષણ, પ્રજનન સ્વાસ્થ્ય, માનસિક આરોગ્ય, બિનચેપી રોગો, વ્યસન, હિંસાઓ અને ઈજાઓ અંગે જાણકારી આપી અને પિયર એડ્યુકેટરની ભૂમિકા શું છે તે અંગે વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. તાલુકા હેલ્થ સુપરવાઇઝર દીપકભાઈ દરજીએ સોશિયલ મીડિયાના ગેરફાયદાઓ, આત્મહત્યા જેવા વધતા કિસ્સાઓ તેમજ જીવન કૌશલ્યો વિશે રાષ્ટ્રીય આરોગ્ય કાર્યક્રમો અંગે માહિતી આપી હતી. એમટીએસ કૌશિક સુતરિયા દ્વારા ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા વાહકજન્ય રોગો વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સુપરવાઇઝર બધીબેન વરચંદ દ્વારા રસીકરણ અંગે માહિતી આપી કાર્યક્રમનું સંચાલન ફિમેલ હેલ્થ વર્કર જયશ્રીબેન ઢીલા, સોનલબેન આહિર દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા ધોળાવીરા આરોગ્ય કેન્દ્રના તમામ સ્ટાફ, આશા બહેનોએ જહેમત ઉઠાવેલ હતી.